Audio Jungle.
પાટણના જગતના પ્રથમ એવા શ્રી રોટલીયા હનુમાન દાદા મંદિરે આજે વિશ્વ ચકલી દિવસ હોવાથી હનુમાન દાદાને ચકલીના માળાની આંગી કરવામાં આવી. પાટણની સેવાકીય સંસ્થા સિદ્ધ હેમ સેવા દ્વારા અવનવી અનેક સેવાઓ કરવામાં આવે છે, ત્યારે પાટણ શહેરના મધ્યમાં આવેલ જગતના પ્રથમ એવા શ્રી રોટલીયા હનુમાન દાદા ને રોટલિયેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે, ત્યારે તે મંદિરની અંદર ફક્ત ને ફક્ત રોટલા રોટલીનો પ્રસાદ ચડાવવામાં આવે છે. આપની કોઈ પણ મનોકામના પૂર્ણ થાય તો તેને પ્રસાદ રૂપે રોટલા રોટલી, ગોળ કે અન્ય ધાનનો પ્રસાદ ચડાવવામાં આવે છે. જ્યારે તે પ્રસાદ અર્પણ કર્યા પછી પાટણ શહેરના અબોલ જીવો માટે તેને પીરસવામાં આવે છે. ખરેખર આપણે ભારત દેશની અંદર અનેક મંદિર જોયા હશે, પણ જગતનું પ્રથમ મંદિર એક એવું પાટણ શહેરમાં આવેલું છે કે જેને દર્શનનો લાભો લેવો જરૂરી છે. ત્યારે આજે વીસ તારીખ ચકલી દિવસના દિવસે ચકલીના માળાનું વિતરણ કરવામાં આવ્યું હતું. આજકાલ ચકલીઓ લુપ્ત થતી જાય છે, જેને બચાવવા માટે અનેકવાર અનેક સેવા કાર્યક્રમો સિદ્ધ એમ સેવા ટ્રસ્ટ દ્વારા કરવામાં આવ્યા છે. પાટણમાં તેની સાથે અબોલ જીવોના પણ ખ્યાલ રાખવામાં આવે છે. ત્યારે સિદ્ધ હેમ સેવા ટ્રસ્ટના પ્રમુખ શ્રી સ્નેહલભાઈ પટેલ અને તેમનો રોટલિયેશ્વર પરિવાર સમગ્ર એક સાથે રહી સેવાકીય પ્રવૃત્તિઓ અનેક કરવામાં આવે છે. આપને ભગવાનને આપ્યું હોય તો જરૂરથી સેવાકીય પ્રવૃત્તિમાં આપવું જરૂરી છે. ત્યારે આપણા ભારત દેશની અંદર વીર જવાનોની શહાદત એળે ન જાય તેના માટેનો પાટણની અંદર ભવ્ય કાર્યક્રમ શૌર્ય સંધ્યાનો કાર્યક્રમ થવા જઈ રહ્યો છે. ત્રેવીસ ત્રણ બે હજાર પચીસ રવિવારના દિવસે સાંજે સાત વાગે, સ્થળ પાંજરાપોળ ગ્રાઉન્ડ, ભૈરવ મંદિર રોડ, પાટણ, ભવ્ય શૌર્ય સંધ્યા કાર્યક્રમનું આયોજન થઈ રહ્યું છે. તે કાર્યક્રમના અનુસંધાને સમગ્ર પાટણ શહેરની અંદર અનેક સોસાયટીઓ અને મહોલ્લામાં શૌર્ય સંધ્યા રથ ફરી રહ્યો છે. ત્યારે પાટણ શહેરમાં આવેલ સેવાકીય પ્રવૃત્તિથી વર્ણવેલ તેવી મલ્હાર બંગલોઝમાં શૌર્ય સંધ્યા રથ આવેલ, ત્યારે સમગ્ર મલ્હાર બંગલોઝ પરિવાર દ્વારા રથનું સામૈયું કર્યું હતું. ત્યાર પછી સમગ્ર સોસાયટીના ભાઈઓ બહેનો દ્વારા શૌર્ય સંધ્યાને ગયા વર્ષના કાર્યક્રમને નિહાળ્યો હતો. ત્યારબાદ પ્રમુખ શ્રી કેતનભાઈ પટેલ, એપીએમસી ચેરમેન શ્રી સ્નેહલભાઈ પટેલ, શ્રી રમેશભાઈ ચૌધરી દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આપણા દેશની અંદર આપણે અત્યારે આરામથી અહીંયા સૂઈ રહ્યા છીએ તેનું કારણ ભારત દેશના જવાનો છે. ત્યારે તે દેશના વીર જવાનોની શહાદત એળે ન જાય તેના માટે આપણે મલ્હાર બંગલોઝ વતી એક પરિવાર દત્તક લઈને તે પરિવાર આપણા દેશ પ્રેમ, રાષ્ટ્રપ્રેમ બતાવીએ. ત્યારે સમગ્ર મલ્હાર બંગલોઝ પરિવાર દ્વારા એક પરિવારને દત્તક લઈ ભારત માતાના આશીર્વાદ લીધા હતા. ભારત દેશની અંદર ભારતના વીર સપૂતો દ્વારા અત્યારે ભારત દેશ સુરક્ષિત છે, ત્યારે દેશના જવાનોને પીઠબળ મળી રહે તે ઉમદા કામ મલ્હાર બંગલોઝ પરિવાર દ્વારા કરવામાં આવ્યું છે.
ત્યારે આવેલ સોઢા સાહેબ દ્વારા મલ્હાર પરિવાર બંગલોઝને આમંત્રણ પાઠવ્યું હતું. સમગ્ર પરિવાર સાથે તે કાર્યક્રમને નિહાળવા માટે આમંત્રણ આપ્યું હતું. ખરેખર દેશના જવાનોના પરિવારની રક્ષા કરે તેવું અમારું મલ્હાર બંગલોઝ જ પરિવાર શૌર્ય સંધ્યા કાર્યક્રમને નિહાળવા જરૂરથી જશે. રાત્રે રથ આવ્યો તે જ રાત્રે એક પરિવારને દત્તક લઈ દેશના જવાનોની શહાદત એળે જવા નથી દીધી તેવું મલ્હાર બંગલોઝ પરિવાર વતી ભારત માતા કી જય, વંદે માતરમ, વીર જવાન અમર રહે તેવા નારા લગાવી સમગ્ર કાર્યક્રમ નિહાળ્યો હતો. રાજુભાઈ ડી પટેલ સાથે ભરતભાઈ જોશી, પાટણ.
માતા કી. આપણી વચ્ચે પારસભાઈ અને સોઢા સાહેબ અહીં શાના માટે આવ્યા છે એ સોઢા સાહેબે બહુ ઝીણવટપૂર્વક આપણને બધાને સમજાવે. પ્રયાસ વેલફેર ફાઉન્ડેશન અને રોટરી રોટરેક્ટ એમનું છેલ્લા ઘણા વર્ષોથી આ ઉમદા કાર્ય છે. કોઈ ચોરા ઉપર બેસી અને વાત કરે શહીદની ને એમના માટે કંઈક કરવું પડે એ વાત કરીને અડધો કલાક વાત કરીને ઊભા થઈને ઘેર જઈને સૂઈ જાય. પણ આ યુવા મિત્રોએ છેલ્લા ઘણા વર્ષોથી આ દેશ માટે સામી છાતીએ ગોળીઓ ખાઈ અને કોઈનો લાડ દુલારો કે કોઈનો પતિ કે કોઈનો ભાઈ કે કોઈનો લબરમુછિયો પુત્ર એ સરહદ ઉપર ગુમાવ્યો હોય, એકના એક દીકરો હોય, હજુ હમણાં જ લગ્ન થયા હોય ને સમાચાર આવે કે ભાઈ બોર્ડર ઉપર એક રોકેટ હુમલા કે બીજા કોઈ હુમલાથી સો એન્ડ સો જવાનનું મૃત્યુ થયું છે, એ શહીદ થયા છે. અને જે સમાચાર જે પરિવારના ટેલિફોન ઉપર કે મોબાઈલ ઉપર આવે અને એકના એક દીકરો હોય એટલે આપણે કલ્પના કરી શકીએ કે કેટલી પીડા હશે.
જુઝારસિંહ સોઢા અને આ પ્રયાસ ફાઉન્ડેશનની આખી ટીમનું આપણે સોસાયટી વતી હાર્દિક સ્વાગત કરીએ છીએ. એમને અહીંયા આ કાર્યક્રમ શા માટે થાય છે, કઈ રીતે યોજાય છે અને એની વિસ્તૃત જાણકારી આપણને આપી અને એ ક્લિપ દ્વારા પણ આ કાર્યક્રમની માહિતી આપણે મેળવી. તો આ ત્રેવીસમીના કાર્યક્રમમાં આપણો મલ્હાર પરિવાર પણ જોડાય અને આપણે પણ બધા આ કાર્યક્રમમાં સહભાગી થઈએ એટલી આપણે એમને ખાતરી આપીએ.
અને આ કાર્યક્રમમાં આપણે વ્યક્તિગત, પારિવારિક રીતે પણ જે કંઈ સહયોગ આર્થિક આપી શકીએ, અહીંયા જેમ ક્યુઆર કોડ અને પત્રિકા આપણને આપી છે, તો એના માધ્યમથી આપણે સહયોગ પણ આપીએ. આ કાર્યક્રમમાં અહીંયા મલ્હાર પરિવારમાં એમનો સમય.
લતા મંગેશકરે જ્યારે યુદ્ધ વખતે સરહદ પર જઈને ગાયું, "યે મેરે વતન કે લોગોં, જરા આંખ મેં ભર લો પાની, જો શહીદ હુએ હૈ ઉનકી જરા યાદ કરો કુરબાની." આ ગાતી વખતે લતા મંગેશકરની અને સાંભળતી વખતે પ્રધાનમંત્રીની આંખોમાં આંસુ હતા. પણ એના પછી દેશ કેટલું એમને યાદ રાખી શક્યો? શું આપણે એ કુરબાનીનું મૂલ્ય સમજી શક્યા? શું આપણે એમને સાચી શ્રદ્ધાંજલિ અથવા આપણાથી બનતી મદદ એમના સુધી પહોંચાડી શક્યા? આ પ્રશ્નો આપણી આજુબાજુ પડઘાતા હોય ત્યારે એના જવાબ સ્વરૂપે પ્રયાસ ફાઉન્ડેશન કાર્યક્રમ કરવા જઈ રહ્યું છે. શૌર્ય સંધ્યાનું એમણે આયોજન કર્યું છે. શહીદના પરિવારને મદદ માટેનો હાથ લંબાવવાનો પ્રયત્ન કર્યો છે અને કદાચ આ મદદ નથી, આ આ એમને કહેલું thank you છે કે તમે અમારા માટે એટલું બધું કર્યું છે કે અમે માનીએ એટલો આભાર ઓછો છે. એ પ્રયત્નમાં એ પ્રયત્નનો સાક્ષી બનવા માટે હું પણ આવવાની છું પાટણમાં, તો આપ પણ જોડાઓ શૌર્ય સંધ્યાના આ કાર્યક્રમમાં.